મહત્વના સમાચાર પર નજર કરીએ તો Ahmedabad ના ખ્યાતિકાંડની તપાસ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને સોંપાયા બાદ પોલીસને મહત્વની સફળતા હાથ લાગી છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આ ગુનામાં ફરાર ખ્યાતિ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલના સીઈઓ ચિરાગ રાજપૂત સહિત અન્ય 4 આરોપી મિલિંદ પટેલ, રાહુલ જૈન, પ્રતિક ભટ્ટ અને પિંકલ પટેલની ધરપકડ કરી લેવામાં આવી. જો કે આ કેસમાં હજી પણ કેટલાક આરોપીઓ ભૂગર્ભમાં હોય તેઓની શોધખોળ યથાવત રાખવામાં આવી છે. તો ક્રાઇમ બ્રાન્ચને આ મોટી સફળતા મળી છે. આરોપીઓની ધરપકડ કરી લેવામાં આવી. ખ્યાતિકાંડમાં આરોપીઓ ઝડપાયા બાદ જેસીપીની પ્રેસ કોન્ફરન્સ પણ યોજાઈ હતી અને આ ઘટના અંગે માહિતી આપવામાં આવી હતી. ચિરાગ રાજપૂતનો ગુનાહિત ઇતિહાસ હોવાનું જેસીપી દ્વારા પ્રેસ કોન્ફરન્સમાં જણાવવામાં આવ્યું હતું. ચિરાગ રાજપૂતની નીચે એક ટીમ કામ કરતી હતી. આ સમગ્ર ઘટના અંગે જેસીપી દ્વારા લોકોને માહિતગાર કરવામાં આવ્યા હતા. પ્રેસ કોન્ફરન્સમાં તેમના દ્વારા જણાવવામાં આવ્યું, ચિરાગ રાજપૂતનો મહિને 7 લાખ રૂપિયા પગાર હતો. મિલિંદ પટેલ અગાઉ સાલ હોસ્પિટલમાં કામ કરતો હતો. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા વિરેન્દ્રસિંહ ફોનલાઈન પર જોડાયા છે. વિરેન્દ્ર, ક્રાઇમ બ્રાન્ચને મોટી સફળતા, આરોપીઓને ઝડપી લેવામાં આવ્યા અને પ્રેસ કોન્ફરન્સમાં અનેક ખુલાસાઓ પણ થયા જે કરવામાં આવ્યા છે. વિગત જણાવશો.
બિલકુલથી કહી શકાય અન્વી કે ખ્યાતિ હોસ્પિટલ મામલે સૌથી મોટા સમાચાર અને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને જ્યારે વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનની અંદર જે ગુનો દાખલ કરવામાં આવ્યો હતો ને ત્યારબાદ આ સમગ્ર ઘટનાની તપાસ છે તે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવી હતી ને તેની અંદર 6 જેટલી ટીમો અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે બનાવી હતી ને ત્યારબાદ 2 દિવસ અગાઉ જ તેમના દ્વારા ટોટલ 8 ટીમો બનાવવામાં આવી હતી. આ અગાઉ જે છે ડોક્ટર પ્રશાંત વિજરાની તેની ધરપકડ કરવામાં આવી હતી. કુલ 8 જેટલા આરોપીઓ જાહેર કરાયા છે, જેમાં 5 આરોપીઓની ગઈકાલે જ મોડી રાત્રિએ ધરપકડ કરવામાં આવી અને ત્યારબાદ જે સમગ્ર ઘટનાક્રમ છે તે 5 આરોપીઓને ગઈકાલે જે ધરપકડ કરી છે મોડી રાત્રિએ, તેમાં ઉદયપુર અને રાજસમંદ એટલે કે ઉદયપુરની પાસે આવેલ રાજસમંદ ખાતે તમામ આરોપીઓ ગયા હતા અને ત્યારબાદ ચિરાગ રાજપૂતના મિત્રનું જે ખેડા ખાતે ફાર્મ હાઉસ આવેલું છે તે જગ્યા ઉપર આ તમામ આરોપીઓ રોકાયા હતા. જેની સાથે આ અગાઉ પણ મુંબઈમાં એક ઠગાઈનો ગુનો નોંધવામાં આવ્યો હતો, તેની અંદર પણ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને તપાસમાં સામે આવી રહ્યું છે કે ઘણા ખરા આરોપીઓની સંડોવણી હોઈ શકે તેવી છે. બીજી બાજુ આ ખ્યાતિ હોસ્પિટલની અંદર ઓપીડી અને સર્જરી અને તેની સાથેના અન્ય દર્દીઓ મારફતે 30% જેટલી આવક એટલે કે નફો લેવામાં આવતો હતો અને આ તમામ જે ઘટનાક્રમ છે તે આ તમામ ડોક્ટરો હોય કે મિલીભગત હોય એ તમામ આરોપીઓ દ્વારા પોતાને પૈસાની જે લાલચ અને રૂપિયાની જે આવક મળી રહી હતી તેને લઈને આ તમામ કારસો કરવામાં આવ્યો હતો. જે હાલ તપાસમાં સામે આવેલું છે તેની અંદર મિલિંદ નામનો જે આરોપી છે તેની ઉપર આ અગાઉ ગુનો નોંધાયેલો છે ને તેને દ્વારા શેર માર્કેટમાં નુકસાની ગઈ હતી તે પણ તપાસમાં સામે આવી રહ્યું છે.
જી વિરેન્દ્ર.
વધુ જે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જે તપાસ શરૂ કરવામાં આવી છે તેની અંદર જે ખ્યાતિએ ગત વર્ષે, એટલે કે ગયા વર્ષની વાતની કરવામાં આવી રહી છે, તેમાં 11 કરોડ રૂપિયા પીએમજે યોજના હેઠળ મેળવ્યા છે.
જી બિલકુલ.
એટલે કે આ ખૂબ જ મોટા સમાચાર કહી શકાય કે જે દર્દીઓને લાવવામાં આવતા હતા અને તે દર્દીઓના સારવારના નામે પીએમજે યોજના છે તેમાંથી જે રૂપિયા ગવર્મેન્ટ પાસેથી ખંખેરવામાં આવતા હતા તે ગત વર્ષની અંદર જ માત્ર 11 કરોડ રૂપિયા તેમના દ્વારા ખંખેરી લેવામાં આવ્યા છે.
જી
અને રાહુલ જૈન અને કાર્તિક પટેલ એ બંને જે આરોપીઓ છે તે સીધા સંપર્કમાં રહેતા હતા અને રાહુલ જૈનને આજે વહેલી સવારે જ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ઉદયપુર ખાતેથી ઝડપી પાડ્યો છે.
જી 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 વિરેન્દ્ર,
અને આ તમામ જે આરોપીઓ છે તે કપડવંજ પાસે જે ખેડાનું ફાર્મ હાઉસ આવેલું છે તેની અંદર છુપાયેલા હતા અને આ તમામ આરોપીઓ દ્વારા આગોતરા જામીન અરજી માટે પણ એપ્લાય કરવાના હતા.
બિલકુલ. જી વિરેન્દ્ર, આભાર વિરેન્દ્ર જોડાવા માટે અને માહિતી આપવા માટે.
4થી 5 દિવસ સુધી.